ભાવનગર શહેરના ડોન ચોકમાં બે શખ્સોએ કાર ચાલકને ઢોર માર માર્યો હતો, જે ઘટનામાં ઝડપાયેલા બંને આરોપીઓને સાથે રાખી પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ભાવનગર શહેરમાં કાયદોની વ્યવસ્થા જાણે અસ્તિત્વ જ ના હોય તેમ ભાવનગર શહેરના ડોન ચોકમાં વેગેનાર કાર સાથે નંબર પ્લેટ વગરની એક્ટિવા અથડાતા એક્ટિવા ચાલકોએ કાર ચાલક પિયુષભાઈ લશ્કરીને બળજબરીપૂર્વક નીચે ઉતારી ઢોર માર મારવામાં આવ્યો. આ ઘટનાના પગલે મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થયા હતા. આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે અંગે પોલીસે ફરિયાદ ઘોઘા રોડ પોલીસ મથકમાં નોંધાતા પોલીસે ગણતરીની કલાકોમાં બે આરોપીઓને ઝડપી લઈ તેમની સાથે રાખી ડોન ચોક વિસ્તારમાં ઘટના અંગેનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. જો કે રિકન્સ્ટ્રક્શન દરમિયાન લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા, જેને જોઈ બંને આરોપીઓ હાથ જોડી લોકોને માફી માંગતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.